સવારમાં નાહી ધોઈને પૂજા કરવા હું બેસી ગઈ છું અને પૂજા કરીને રસોડામાં આવીને જોયું તો આસ્થા અને મારા હસબન્ડ તો ચાની રાહ જોઈને બેઠા છે અને બંનેને ચા પીવાની બહુ ઉતાવળ છે. આજે તો મારી મિતિક્ષા છે નહીં, તો મારા ઘરમાં રોનક બહુ ઓછી થઈ ગઈ છે. તો ચાલો હવે નીચે બેસીને ચા એન્જોય કરી લઈએ. અને 11 વાગતાની સાથે આવી ગયા છે કામવાળા ભાઈઓ બધા, તો એમના માટે પણ ચા મેં બનાવી દીધી છે. તો ચાલો એમને ચા પણ પીવડાવી દઈએ. અને હવે મારે બનાવવાનું છે કંઈ નવું, એટલે કે 1-1.5 વર્ષ પછી મેં આજે બનાવું છું બેસનના ચીલા, એટલે કે બેસનના પુડલા. તો ચાલો એના માટે મેં ડુંગળી, ટામેટાં અને મરચાં કાપી લીધા છે. અને અહીંયા એવું થયું ને કે મારું વાસણ નાનું પડી ગયું હતું, તો મારે હવે વાસણ પણ બદલવું પડશે. તો ચાલો હવે બેટર તૈયાર કરી લઈએ અને થોડી જ વારમાં મારું બેટર બનીને તૈયાર છે. તો ચાલો હવે સરસ મજાના પુડલા પણ બનાવી જ લઈએ. તો જો આવી રીતે મેં બેસનના પુડલા બનાવ્યા છે, એટલે કે બેસનના ચીલા. અને હવે મારા હસબન્ડ સાથે બેસીને એન્જોય કરી લઈએ. તો મારા હસબન્ડ બેક કેમેરાની પાછળ છે અને કેમેરો મારી સામે છે. તો આજના ચીલા તો એટલા ટેસ્ટી લાગ્યા ને, બહુ જ મસ્ત હતો. બપોર થતાની સાથે મેં કાકા લોકો માટે પણ જમવાનું બનાવી દીધું છે અને હવે એમને જમાડવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો કાકા લોકોને જમાડ્યા પછી હું એકાદ કલાક જેવું ઊંઘી ગઈ હતી. હવે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મસ્ત ગરમ ગરમ કડક ચા બનાવીને પી લઈએ. તો મને છે ને ચા ના પીવું ને ત્યાં સુધી ફ્રેશનેસ ફીલ નહીં થતી. તો ચાલો ચા મેં બનાવી દીધી છે, હવે ચા પણ એન્જોય કરી જ લઈએ. તો બહાર ખુલ્લા વાતાવરણમાં બેસીને ચા પીવાની મજા જ કંઈ અલગ છે. તો આજનો મારો વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye bye.